છે અમારા ગાર્ડનની કોથમી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો આરતી જુઓ સવારમાં. Good morning.
સવારમાં નહીં, સાડા દસ વાગે.
ઓકે ઓકે, દસ વાગે, સાડા દસ નહીં થયા, દસ વાગ્યા.
ઓકે, સ્કૂલ જવાની ખબર પડે, સ્કૂલ જવાની ખબર પડે. બેહી રહ્યા, ઉઠ્યા તારના બેહી રહ્યા, ઉઠ્યા તારના બસ
ખાવાનું કાઢ એમ કહું. હા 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 હા, બસ આવું જ જોવો મારે. તું મને કોઈક બોલું તો મજા આવે.
મજા આવે. ચારનું ખાવાનું કાઢી, ખાલી બોલવું, ખાવાનું કાઢો, ખાવાનું તો ઊભું થવું લગીરે.
કાઢી હોય. Good morning Aarti. Good morning, good morning.
Good morning.
જય માતાજી. આજે તો ગુસ્સો ગુસ્સો. સારું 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 સારું. ગુસ્સામાં ગુસ્સામાં એનો ગુસ્સો વ્યાજબી છે, પણ હું જમી લઉં હવે.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં બધું કામ ફિનિશ અને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ફિર સે. તો ઘરમાં લાઇટ તો નથી, લાઇટ જતી રહે અને મમ્મીને પપ્પાને જરા લોકઈ લોકાચાર પલિયડ, એટલે અને મશીનમાં કપડાં નાખે તો પણ લાઇટ તો જતી રહી, એટલે થોડું હવે બાકી છે, બીજું થોડો સ્પિન થવાના બાકી પણ લાઇટ જતી રહી બોલો. તો પહેલાં શાક સમારી દીધું અને હવે આધુન વીરુ તો આજે આવી જશે વહેલા, કારણ કે કાલે એમના સ્પોર્ટ ડે છે. તો આજે વહેલા વીરુ એ વહેલો જેવો, એટલે આજે ખાલી એની પ્રેક્ટિસ કરવાની હતી, એટલે હવે આવી જ જશે સાડા દસે. તો પછી બધા આવી જાય એટલે રસોઈ તો ફટાફટ બનાવી દઈએ, પછી મળીશું, શાક રોટી કરી દઈશું અને કપડાં સુકવવાના છે. તો ચલો ત્યારે, જય માતાજી, બાય બાય. તો મારી આધોડી આવી ગઈ છે. શું કરે આધુ? પ્રેક્ટિસ કરાય હે આધુ?
તારી ફિરકી
આ ત્યાં
ત્યાં તો ખરા.
ગુડ મોર્નિંગ
કે તો ખરા ચોખા તો કે.
બોલવા દે કાજુ. ગુડ મોર્નિંગ બેટા. જય માતાજી. વીરુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
કે ના તો
તાસ તો આવી ગયો બે જણો જો રમસી ખરો ને બાદસી ખરો.
કે ના
ચોકણ આ વીરુ, વીરુ એક સેકન્ડ, વીરુ એક સેકન્ડ, વીરુ પેલી થેલી ઉપર બેટા, પેલી થેલી રે ના રે, હા એ રે ઉપાડો ના બદલા ઓય લા વીરુ, વીરુ નાસ્તો બોટલ બે હેડા મૂકી દો હેડો. ચલો
એ કામ કરવું આપણો.
આપણે કરીએ હેડો હેડો કરીએ હેડો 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 હેડો. આપણે બે કરીએ કોમ એ અને અંદરથી ઉભો રે, અંદરથી લઈ લે તારી વસ્તુ લઈ લે, પકડ. હા ચેવું ભરીને આયા સ્વેટર જોઈ લો, ચેવું ભરીને તું મને ઉલ્લુ બને એક મિનિટ કરીને તું મને બહુ ફોલાઈ મને તો લઈ જાઓ રૂમમાં મૂકી દો હેડો. ચલો એ ચેવા જોઈન તો આવી ગયા છે બંને જણા. હવે આરવની વારી, હવે આરવ આવશે. શું કરવું વીરુદાન?
તારે
અને દરવાજો વાગતો જો પછી વીરુ રોવડાય નહીં.
મારું
વીરુ આપી દે
હું પોતાનું
નહીં ચકાણા દરવાજો વાગતો છે. લાઈટ હજુ આવી નહીં, હવે કપડો ક્યારે બહાર કાઢીશું? ચલો ત્યારે શું કરીએ હવે? અય આધે દરવાજો વાગ ને બેટા, આધુ બિલકુલ માનતો નહીં હો. તમે જોયું આવો તમે એટલું ભણાવો એટલું ભણાવો ને તોય ભણાવો હો, લેસન ના આલ્યું. વો વો સવા અગિયાર વાગી ગયા તો બી લાઈટ નથી. આજ ગુરુવાર એટલે નક્કી નહીં આવે આજ તો. હારું બુધ બહુ બપોરે આવશે એવું જ લાગે. ચલો ત્યારે એટલે છોકરો સાડા બાર વાગ્યા, ભૂખ નહીં લાગી? ઓન તો લાગે ને નહીં? અહીંયા ચકુડી ભૂખ નહીં લાગી ના? જો સંગોળો ખાધો બેઠો બેઠો, ખબર નહીં પડતી. હા લેડો ખાવા, સાડા બાર વાગ્યા. હેડો ઉભો રે. ચાલો સાડા બાર વાગી ગયા, હજુ મમ્મી પપ્પાની હજુ આવે નથી.
એ તો છે.
લોકઈ હજુ આવે નહીં. લેડા પતા જણો ત્યાં ખદી આરવ તો હજુ કપડો ચેન્જ કરશે, હાથ પગ ધોશે, ફ્રેશ થશે. લેડો વીરુ ચાલો ત્યારે આપણે તો જમી લઈએ. ચલો હેડો ખાવા. છોકરો તમને ભૂખ નહીં લાગી? આ છોકરો ભૂખ નહીં. વીર લાઈટ બંધ કરતો બેટા. અરે રામ, એક આમાં વીરુનો બહુ ત્રાસ, એને એક ટોપું કરતો તો એટલું જોર આવવાનું, એટલું જોર આવવાનું. આ તો તું એવી જ થાય ખૂબ.
હું યો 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 જો નાચો છો છો હા હા હોય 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 હની સિંહ, યો યો હની સિંહ, હની સિંહ.
સિંગ ના હની સિંહ.
હા, ચાલો ત્યારે હવે મિક્સ સબ્જી છે અને રોટી છે અને ખાટી મીઠી છાશ છે.
યો યો હની સિંહ.
તો જમી લઈશું, પછી મળીશું. Bye bye.
જય માતાજી. છ ને દસ થઈ સોજના અને ઠંડી થોડી થોડી હવે ચાલુ થઈ ગઈ છે અને હવે કસરત ચાલુ આરતીને યોગા. હા, સુધાર છે તબિયતમાં ફૂલ. બે દાડા તો ઠેડાઈ ગયો તો બે દાડા તો થાકી ગયો તો, પેલે એવો થઈ ગયો તો લોટ. બોલો મમ્મી. કે આરવ ચોકમ પતંગ લૂંટવા જેવો પાછળ
અસ્તિયા બાપા હેડનો.
હાલત લઈ આવીને ચમ ના દેખાય. જુઓ, અરે હેડ બેટા, આવી જા. પેલો આ ચોકન જુઓ, લૂંટવા માટે છે કે પતંગ લૂંટવા જુઓ. હેડો હેડો, આવી જાઓ. ચલો હેડો. એ બતાવજે લૂંટેલો પતંગ. આ ચોથી આ ઢાલ લૂંટી જો. આરે આરે આના ઘરમાં પતંગ આવ્યો જુઓ,
એમ તો પેલી લૂંટવા જતો તો બીજું ખેંચી લીધી. કેટલાય આ એમ તો ખેતરમાં લઈને આવી ગયો.
ભરાઈ દીધો ને. હમ
પેલા પડે જાવ સાયકલની બાજુ, હું લઈને આવ્યો ખેતરમાં.
ચો હા,
પેલા જો પેલા
મને તો દેખાતા નહીં.
સાયકલ લઈ કરજો.
હા, આરો ઓને ના હોય તો દોરી, આ દોરી લઈ લે.
હું ભરામાં વેટવાની માં વેટવાની પપ્પા ઉભા તૂટી જવાય તો હું કાઢું હું કાઢું યાર.
આ નહીં ને હા કાઢો. આજુ તે લૂંટે કે આ લૂંટેલા જે બાજુ આ ચોકસી.
આ જો,
હમ
આ મસ્ત બ્લેક સેજે તૂટેલો જ લઈ આ જબ્બર ચકશે.
હમ
ચાઇના કેટલાય ચાઇના.
ચાઇના નહીં. કેમ તાર નહીં ખાવ? એ તો હાલ ના પડે, મોદી વધારે એટલે લાવડા. તાર નહીં ખાવી?
ખાવ, પકડો લો.
દિયાબત્તી કરતી હતી માતાજીની અને પપ્પા ફરીથી પાછા ફ્રાય મરશે. હા, બ્લોગ ચાલુ છે. જય માતાજી, મળીએ નવા વિડીયોમાં.
ઈ છે.
હવે તો મરચાં મોટા થઈ ગયું, તો શું કરવાનું? હવે મેઠું નાખવાનું પણ પાછા થોડું, પછી
તમને તો આવડતું નહીં તો એ.
હા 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 આ પપ્પા તો આયા તે બોલાય એટલે હું ના આવી છું.
મેં તો બાય બે વાર ટૂંકું બાર તારા આયા.
એવું પણ તાર મમ્મીએ ના પાડે ને ટવકો. તાર મમ્મી પાડે તો હું હાલ આવી જાઉં ટવકો.
જો એને.
તાર જો તારા ભાઈ બોલાય એટલે મારે આવવું પડે. લાવડે તા મરચા
યુનિકોર્ન, યુનિકોર્ન, યુનિ
ગોગલા. હમ.
લાવડે, મરચા આવવા દે તા
એ ચણા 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 એ ચણા ચણા.
ખાઈ લે હેડો મરચા ચા. એવું મુझ में સમા તુમે સમા. ઓહો હો હો.
ના દો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? વાગ્યા છે પોણા નવ રાતના, રાતના પોણા નવ વાગ્યા હોય અને ઠંડો ઠંડો પવન આવતો હોય, ઠંડી વોકિંગ ટાઈમ છે. આજે થયો ગુરુવાર, શુક્રવાર, શનિવારે, રવિવારે તો બે દાડા પતંગ લગાવવાના લાવવાના.
માં જવાનું માં તો માં પિયર.
ક્યાં જવાનું છે? ઓહો,
ના ભાઈ, તો મારા ભાઈઓ મને લઈ આલે.
હા, પતંગ લઈ આલવાના છે.
ઓ,
ના, પતંગ ના લઈ આલી.
તમે ચો લઈ આલો?
હા, પતંગ પતંગ.
તમારા પૈસા જતા રહો. ઓ, તમારા પૈસા જતા, તમે તો મને.
ઓ આરતી આદુઈને ડાન્સ પ્રેક્ટિસ કરે સ્કૂલમાં. શું ફંક્શન? અને આધુ અને આરવ ને પતંગ એના મોંમાં લઈ આલશે, બરાબર ને? એની મમ્મી એવી વાત કરી છે, એટલે આપણે તો હવે ટેન્શન નહીં, એને મમ્મા લઈ આલશે પતંગ.
હે હે.
ઓકે, જય માતાજી મિત્રો. આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
દોરી તમારે લઈ પેલ ફિરકી તમારે લઈ.
ગુડ નાઇટ. ના, હું કા લઈ આલું, બધા મમ્મા લઈ આલશે એમ કા. Good night. આ તો ગુડ night.
Good night.